નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત Arts, Commerce and Science College, Un ખાતે તૃતીય વર્ષના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજાયો. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ડોક્ટર હેમરાજભાઈ આર પટેલ, ઉણ કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી હનુભા વાઘેલા, મંત્રી શ્રી વિનુભાઈ શાહ, સહમંત્રી શ્રી નવીનભાઈ સોની, મંડળના સભ્ય શ્રી વિનુભાઈ શાહ, કાર્યક્રમના સંયોજક શ્રી પ્રહલાદભાઈ ઠક્કર હાજર રહ્યા હતા. તૃતીય વર્ષમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મહેમાનશ્રીઓ દ્વારા વિદ્યાર્થીઓને આશીર્વાદ આપવામાં આવ્યા. મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદથી 125 કિલોમીટર દૂર બાવળિયાળી ગામ ભરવાડ સમાજનું આસ્થાનું ધામ ઠાકરધામની પ્રાણ પ્રતિષ્ઠાને 375 વર્ષ પૂર્ણતાના અવસરે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી ભરવાડ સમાજ ઉમટી પડ્યો હતો. આ મહોત્સવમાં યાદગાર કાર્યક્રમ હુડો રાસનો કાર્યક્રમ યોજાયો. આ હુડો રાસમાં ભરવાડ સમાજના 5, 25 કે 30 હજાર નહીં પણ 75,000 બહેનો એક જ રંગના પારંપરિક પહેરવેશમાં રાસે રમ્યા હતા. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરામાં રમજાન મહિનામાં 4 વર્ષ 6 માસની દીકરીએ રોજુ રાખી અલ્લાહની ઇબાદત કરી. માહે રમજાન મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રમજાન મહિનામાં મુસ્લિમ સમુદાયના લોકો રોજા રાખી અલ્લાહની ઇબાદત કરે છે. 30થી 40 ડિગ્રી તાપમાનમાં પાણીનો એક ઘૂંટ પણ મોઢામાં ન નાખવો અને તેમ છતાં દિવસભરની નિયમિત ભાગદોડ કરતા રહેવું તે કંઈ સરળ વાત નથી. થરામાં ઇરફાન શાહ ઉંમર 4 વર્ષ 6 માસની રમજાન મહિનાના પહેલું રોજુ રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. આમાં નાની વયની દીકરીની સાંજે રોજા ખોલવાના સમયે ફૂલહાર પહેરાવી પરિવારે આ દીકરીને ચોકલેટ જેવી અલગ અલગ વાનગી પણ આપી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
દિયોદર મધ્ય શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન કુંવારવા આશ્રમના લાભાર્થી દિયોદર આદર્શ હાઈસ્કૂલની બાજુમાં ભાગવત સપ્તાહ જ્ઞાન યક્ષ યોજાયેલ કથાનું શ્રવણ ગુરુદેવ કરુણાનંદજી મહારાજના મુખેથી કરવામાં આવેલ. બહોળી સંખ્યામાં કથાનું શ્રવણ કરવા માટે ભાવિકો પધારેલ ને પ્રભુ ભક્તિના રંગે રંગાયેલ. કથા દરમિયાન કૃષ્ણ જન્મોત્સવ સહિતના પ્રસંગો યોજાયેલ. કથાની પૂર્ણાહુતિ પ્રસંગે આજ રોજ પોથી યાત્રા યોજાયેલ.
ધાનેરામાં આવેલ પીએમ શ્રી ધાનેરા મિશ્ર શાળા નંબર 1માં રંગોત્સવ કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો. સરકારી શાળામાં પણ ઉત્સાહભેર કાર્યક્રમ યોજાતા લોકોમાં ખુશી જોવા મળી. બાળકોના કાર્યક્રમ જોઈ મોટી સંખ્યામાં લોકોએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ડોક્ટર MS Agarwal સાહેબ તથા શિક્ષણ સંઘના પ્રમુખ સંજયભાઈ તથા તાલુકા શિક્ષણ અધિકારી બોચિયા સાહેબ તેમજ ધાનેરા ભાજપ શહેર પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ આગેવાનો, ડોક્ટરો અને વેપારી ભાઈઓ તેમજ રાજકીય આગેવાનો, શિક્ષકોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. શાળા બાળકો દેશભક્તિ ગીત, નાટક, ડાન્સ, નૃત્ય જેવા અનેક પ્રકારના કાર્યક્રમ આપી લોકોને મોહિત કર્યા હતા. થરાદમાં પાલિકા નિંદ્રામાં રહેતા દબાણકારો નિરાંતે. પાલિકાએ હનુમાન ટેન્ડર્સ અને અન્ય દુકાનદારોને દબાણ મુદ્દે આપી હતી નોટિસ. સમય મર્યાદા પૂરી થતાં દબાણ હટાવવાનું નાટક ભજવતી પાલિકા. મોટા ઉપાડે જેસીબી સાથે આવેલું પાલિકા તંત્ર શો કરી પરત ફર્યું. દબાણ ન હટાવી શકતું તંત્ર આખરે પાણીમાં બેસતા ચકચાર. એક બાજુ આધુનિક જિલ્લા બનાવવાના સ્વપ્ન અને પાલિકાની દબાણકારને સાચવવાની નીતિ. સમગ્ર મામલે પાલિકાની કામગીરી પર લોકોની શંકાની સોય. એવું તે કયો ખેલ છે કે જે જેસીબી સાથે શો કરી પરત ફરી રહ્યું છે તંત્ર?
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાનો અભિવાદન સમારોહ યોજાયો હતો. તેઓનું ભવ્ય સામૈયા સહ અભિવાદન કરવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોરે તથા ભાજપના જિલ્લાના હોદ્દેદારો, વિવિધ અગ્રણી, મહિલાઓ આદિ ઉપસ્થિત રહી નવીન પ્રમુખનું સન્માન કરેલ. કીર્તિસિંહજી વાઘેલાએ તેમનામાં વિશ્વાસ મૂકવા બદલ પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના આગેવાનોએ આભાર વ્યક્ત કરેલ. શ્રી હિન્દવાણી પટેલ આંજણા કેળવણી મંડળ દિયોદર સંચાલિત આદર્શ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દિયોદરમાં સેમેસ્ટર 6ના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ, દીક્ષાંત સમારોહ અને વાર્ષિકોત્સવની ઉજવણી સંસ્થાના પ્રમુખ શિવાભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ પ્રસંગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ અને સમારોહના ઉદ્ઘાટક ડોક્ટર કિશોરભાઈ સી પોરિયા, થરા કોલેજના પ્રિન્સિપાલ હેમરાજભાઈ પટેલ, આદર્શ વિદ્યા સંકુલના ડાયરેક્ટર લાલજીભાઈ પટેલ, આચાર્ય ભગવાનભાઈ ચૌધરી સહિત કોલેજનો સ્ટાફગણ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરી ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવેલ. રમતગમત ક્ષેત્રે અને કોલેજમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ સ્થાન મેળવેલ વિદ્યાર્થીઓએ શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા.
યાત્રાધામ અંબાજીમાં વણઝારા સમાજ દ્વારા પરંપરાગત ગેર નૃત્યનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હોલી પર્વ બાદ દર વર્ષે યોજાતા આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વણઝારા સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અંબાજી મંદિર ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર સ્થિતમાં જગત જનની અંબાનું પ્રસિદ્ધ શક્તિપીઠ છે. અહીં મોટી સંખ્યામાં રાજસ્થાની અને વણઝારા સમાજના લોકો વસવાટ કરે છે. આ સમાજ વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બનાસકાંઠા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં પક્ષીઘર, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, આરએસસી સીપી પટેલ અને ડીવાયએસપી ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ઉનાળામાં પક્ષીઓને રહેવા, ખાવા અને પીવાની સુવિધા પૂરી પાડવાનો છે. ભારતીય નમો સંઘના ગુજરાતના પ્રભારી બ્રિજેશ મિશ્રા માર્ગદર્શન અન્વયે ગુજરાત રાજ્ય સમિતિના પ્રમુખ સંજય પટેલ દ્વારા ગુજરાત રાજ્યમાં મહામંત્રી તરીકે દિયોદરના એડવોકેટ ભરતજી ચંદુજી ઠાકોર, આરશી ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે. ભાજપની ભારતીય નમો સંઘ ગુજરાત રાજ્યના રાજ્યમંત્રી તરીકે નિમણૂકને સૌએ આવકારી છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણાથી ખોડલા નેશનલ હાઈવે પર અકસ્માત થવા પામેલ બાઇક ચાલક અજાણ્યા વાહનને અડફેટે આવતા ગંભીર ઘાયલ થતા 108 દ્વારા શિહોરી પ્રાથમિક સારવાર આપી પાટણ બાઇક ચાલકને ખસેડવામાં આવ્યો.